ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલે કાઇઝેન હોસ્પિટલ, અમદાવાદમાં 100થી વધુ રોબોટિક જીઆઈ સર્જરીના માઇલસ્ટોનની ઉજવણી કરી. કાઇઝેન હોસ્પિટલ ભારતમાં પ્રથમ જીઆઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બની છે, જેણે માત્ર 9 મહિનામાં 100થી વધુ રોબોટિક જીઆઈ સર્જરીનો મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે. વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાઇઝેન હોસ્પિટલ, અમદાવાદે માત્ર 9 મહિનામાં 100થી વધુ સફળ રોબોટિક જીઆઈ સર્જરીઓ પૂર્ણ કર્યાનું ઉજવણી કાર્યક્રમ યોજ્યો. આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી. માનનીય અતિથિ ડોક્ટર મહેશ દેસાઈ, મેનેજિંગ ટ્રસ્ટી અને ચીફ કન્સલ્ટન્ટ, મુલજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ, નડિયાદે કાઇઝેન હોસ્પિટલ દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીકલ પ્રગતિ અને પરિબદ્ધતાની પ્રશંસા કરી અને સર્જરીના ક્ષેત્રમાં મિનિમલી ઇન્વેસિવ ટેકનોલોજીની રૂપાંતરણ પ્રક્રિયા વિશે વર્ણન કર્યું.
હરિભક્તિ, ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સર્જન, ડાયરેક્ટર, કાઇઝેન હોસ્પિટલ, પેટના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી hospital, અમદાવાદ ખાતે નો જે કાર્યક્રમ છે, કાઇઝેન હોસ્પિટલે 100થી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટ્રોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે.
કાઇઝેન હોસ્પિટલ, જે ભારતની પ્રથમ NABH માન્યતા પ્રાપ્ત જીઆઈ સુપર સ્પેશિયાલિટી hospital છે.
એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં 100થી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે. સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે. જેમ કે ઇંગ્વાઇનલ હર્નિયા હોય તો 1 કલાક લાગે, સ્કારના હર્નિયા હોય તો 1.5થી 2 કલાક લાગી શકે. બીજા હાયટસ હર્નિયાની સર્જરી હોય, એસિડ રિફ્લક્સની, તો લગભગ 1.5થી 2 કલાકમાં પરિપૂર્ણ થાય. જ્યારે કેન્સરના જે ઓપરેશન છે, વધુ મેજર ઓપરેશન કહેવાય, એમાં લગભગ 3થી 4 કલાકનો સમય લાગી શકતો હોય છે. આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી. અમે આજે સાહેબશ્રીને મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે.